નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar શહેર congress દ્વારા S I R કામગીરી મામલે votchorનો varghodo કાઢવામાં આવ્યો હતો અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ગધેડાને સાથે રાખીને રેલી રૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આગેવાનોએ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી votchori મામલે રજૂઆત કરી હતી અને votchori કરનારાઓ સામે પોલીસ ફરિયાદ કરવા રજૂઆત કરી હતી.
તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અમુક જે અમુકમાં હોય એવી નિષ્ઠા, એ લોકોએ પ્રામાણિકતાથી અમને વાત કરી છે કે ભાઈ અમને તો એ સૂચના છે ભાઈ પચાસ પચાસ ફોર્મ ભરવાનો ટાર્ગેટ આપેલો છે.
જે સારા લોકોને લોકશાહીને માનવાવાળા લોકો જોઈએ.
અને સાહેબ, આમાં આમાં આ સોગંદનામું ચોખ્ખું છે અહીંયા સાહેબ, સજા છે.
સાહેબ, તમામે તમામ ફોર્મ નંબર સાત સાહેબ એ રદ કરવામાં આવે સાહેબ, બધા ખોટા છે સાહેબ.
આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.